અત્યારે વાગી ગયા 9 અને આપણે બ્લોગ બનાવવાનું પણ શરૂઆત કરી નાખ્યું. તો રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં છે. તો જેપર ગામથી આપણા મોટા બેન આવ્યા છે, એટલે મારાથી નનકા બેન, પણ આસુબેનના મમ્મી આવ્યા છે ને આસુબેનના બેન અને એના ભાઈ. તો આજે વિડીયોમાં તમે જોયા જ હશે કાલના વિડીયોમાં. તો અત્યારે જો ઉર્મિલાબેન ભણવા જાય છે, એટલે એને થોડોક પગ મળી ગયો હતો, તો અહીંયા કીધું મળ ઉતારે અમારા ગામમાં. તો હવે પછી સારું હે. ધુવીબેનના પપ્પા પણ આવ્યા હતા. ધુવીબેન જય માતાજી, શું કરતા હતા? રામ રામ જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી બધાને.
કોણ આવ્યું છે?
મારા મમ્મી પપ્પા નહીં, પપ્પા જોઈ ગયા.
પપ્પાને પાણી વારવાનું હતું એટલે તો વહી જાય ને, જીરું નીંદવાનું ને એવું બધું છે, જવું જ પડે.
પાણી વાળવાનું તો જવું જ પડે ખેતી.
રામ રામ જય માતાજી રામજીભાઈ.
જય માતાજી.
તો અમારા જો મનીષાબેન આવી ગયા. જય માતાજી મનીષાબેન.
રામ રામ, જય માતાજી.
એમને પણ ચેનલ બનાવી આપણે શીખવાડી દઈશું.
બનાવી છે, હા.
હા, કેમ કે મારી મમ્મી અત્યારે રસોઈ બનાવે એટલે નવરા નથી. બાકી તો વ્લોગ તમને બતાવશું ચોક્કસ.
રામ રામ, જય માતાજી.
ઉર્મિલાબેન પણ જો તો આવો.
વિડીયો જોતા હોય લાઈક કરજો, શેર કરજો, નહીં સપોર્ટ કરજો.
હા, કેમ?
ભાઈને જરીક પગમાં તકલીફ જેવું છે એટલે નાને હીન દુઃખ પડ્યું છે, એટલે થોડુંક સપોર્ટ કરતા રહેજો બધા.
હા, જો કે છે આપણું દુઃખ એમને જોયેલું છે, તમે તો ન જોયું હોય વિડીયોમાં.
હા, એ સાંજે બધું હું કહેતી હતી, મેં કીધું આવું દુઃખ હતું, એવું દુઃખ તો અત્યારે નથી, ભગવાન માતાજી, પેલા દુઃખ બહુ હતું.
હા, પેલા આપણે બહુ દુઃખ ભોગવ્યું છે, કષ્ટી પણ ભોગવી.
એ નાના નાના હતા એટલે એને ન ખબર હોય ને પાંદડું.
હા, હવે બેનને કામે જતા હતા ને આપણે ખાતા હતા ને આપણે અત્યારે કામે જઈએ, ત્યારે તો આપણે કમાઈ શકતા નતા, કામે
હા,
ત્યાં કારખાને ને ચાલતા.
જઈ નતા શકતા.
કાંઈ નહીં.
પથરીનું ઓપરેશન કરાવ્યું એટલે તકલીફ થોડીક રહી ગઈ પગમાં પણ.
મામા ઉઠી ન વાગે ખાટલામાં, કાયમ અમારે બાપુને તેડીને જ રખડાવવાનો કાયમ.
હા હા, મોટું
અમારે મોટા હતા પણ તો એ તેડીને જ રખડાવવાનો.
તેડીને રખડાવવાનું, ખાવાનું ખાટલામાં દેતા હતા.
હા, મને ભણાવી નહીં હાટું, આ નાના નાના ભાન ખાટલીને મા બાપ કામે જાય પછી મને ભણાવી નહીં હાટું.
હા,
હું કે દુબળું હતું ને બહુ.
બહુ હતું દુબળું અને આપણો આવો પહેચાન નતો અને આપણે શું કે તકલીફ બહુ ભોગવી અને પથરીનું ઓપરેશન કરાવ્યું, એમાં તકલીફ થોડીક થઈ ગઈ.
હા, તે ભણાવી નહીં.
હા, તો જય માતાજી. હાલો, આવો સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી, રામ રામ.
બાય બાય.
કરતા રહીજો, ભગવાન
એક દી આપણે દુઃખનો વિડીયો સ્પેશિયલ બનાવશું.
બનાવશું.
રામ રામ જય માતાજી. શું કરો બેન?
હું શાક બનાવું.
કીનું શાક બનાવશું? બટેકાનું. હે, અને આ જો માટેલ ગામથી આપણને રમકડા આપ્યા હતા ને આ ધુઈબેન એના માટે, તો જો રમકડે રમકડે રમો. અને આ બેન ને શું કરે? મોટા બેન આવ્યા છે. જય માતાજી.
ઊભી હતી તે રમે.
અને આસુબેન ગાડી હાકે
ગાડી લઈને મહેમાન આવી.
એમને.
રાંધી તે કે હું મહેમાન થઈને આવું તે રાંધી.
હા, મહેમાન થઈને આવે છે બાબુડી તેડીને અને ગાડી હાકે છે આસુબેન. અને આ સાઈડ અહીંયા અમારા શાક બનાવે છે, રમકડે રમે જો. એટલે બધું સારું બનાવ્યું છે શાક બાક. ગેસ ઉપર રાંધો હો એમ?
આ શું હે?
ક્યાં ગામથી મહેમાન આવ્યા?
આ શું હે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે.
હજે નો આયા હોય હે, થોડાક મોડા આવવાનું હે રામજીભાઈ.
બપોર વાગી ગયા. એટલે શાક બનાવું.
હાલો આસુબેન.
જો આશા મામા ઢીંગી લાયા હતા.
બોલે હે ઢીંગી?
આસુબેને કલર કરી નાખ્યો ફડાકમાં.
એમને હા, પતંગો બધી એને ચકતી હમણાં કપાઈ જતી.
મસ્ત કાની કર નાખી. હમણાં આમ નથી એકાદી.
તો શિરામણ જો મારી મમ્મી કરે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો શીરાવા બેઠી છું.
મહેમાન બધા સિરાઈ લીધું એટલે હવે
આપણે દહીં ટાંટ રોટી રાખી.
હા, છેલ્લે વાર.
છેડે મને મોજ મોજ શિરાવાનું ભાવ.
એમાં હું દૂધ
દૂધ છે, સાસ તો બોનના ઘરની છે બધી તો.
હા, જેપર ગામથી લાવ્યા મનીષાબેન સાસ.
તો પણ ન્યાની આપણે બાતા છે.
હા, એટલે મારી મમ્મીને તો બાધા છે એટલે ન ખવાય. કેનું શાક?
મગની દાળની.
મગની દાળનું શાક ને ઓલા દૂધિયામાં શાક જ છે ને?
હા, એમાં શાક.
બાજરાના રોટલા છે,
બાજરાના, ઘઉંના.
અને જો મનીષાબેન ની તો વાલો જો એમાં દવા છાંટવી જશે ને વાલો.
હા, એમાં મોલો આવી ગયો.
મોલો આવી ગયો.
એટલે હવે એમાં દવા છાંટવાની છે, પણ એકાદ છોકરાને કહીશું એટલે છાંટી.
હા, એ તો બકાલામાં દવા છાંટતા હોય ને કહીશું એટલે એ તરત પપ લઈને છાંટી દેશે.
તને આ નરસિંહ કાકાને કહીશું ને.
હા, નરસિંહ કાકાને કહીશું.
એટલે આ આવશે. ત્યાં થોડીક લઈ આવશે એટલે આમ ચટકો મારી દઈશું.
હા, થઈ જાય. ઓલા ફુવારે મારી દે તો હાલે ને. વાલોરમાં જો મોલો આવી ગયો છે. હા, જો વાલોરમાં મોલો આવી ગયો, અહીંયા પણ દવા આપણે છાંટવી જોઈશે. જો આ વાલ છે, વાલોર નથી, ધોરા વાલનો બધો ફાલ આવી ગયો. જો આ મોલો, મોલાની દવા છાંટવી પડશે, પછી બધી સીંગું થશે. જો આટલી આટલી છે સીંગું. અને આ સાઈડ પણ આપણે ફૂલડા પણ વાવેલા. જો આવી સીંગું છે, આમાં ફૂલડા હોતા થાય છે. મોલામાં કેવી દવા છાંટવી પડે મનીબેન?
સેવ આવે એવી.
એમ આ મોલો કેતી જાય?
એમાં એવી દવા મારી સેવ આવે ને એટલે સેવ ઓગાળી નાખવાની પાણીમાં.
હા, હાલો.
ઓગાળીને ફુવારા મારી દેવાના.
હાલો, જય માતાજી.
જય માતાજી.
અત્યારે જો આપણે વાંકાનેર ગયા હતા ને વાંકાનેરથી વીઆઈ આપણે ઘરે અને બેનને આટો ખાવા આવ્યા હતા, તો એમના હાટું નાસ્તો પણ આપણે લાવ્યા છીએ વાંકાનેરથી. તો અત્યારે જો બપોરે લેટ થઈ ગયા, કેમ કે અત્યારે 3-4 વાગવા આવ્યા, એટલે ચાનો ટાઈમ થયો ને ત્યારે દાબેલી, ભૂંગળા બટેકા ને એવું બધું લાવ્યો હો. તો અત્યારે ફેમિલી જો ખાય છે, આશુબેનની ફેમિલી, એટલે મનીષાબેનની આવ્યા છે. તમે વિડીયોમાં જોયા દેશે ભજીયા બને અત્યારે. ભૂંગળા બટેકા ને ભેળ. રામ રામ, જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી.
જો બધા નાસ્તો કરવા બેસી ગયા. રોટલા બનાવવાના કે રોટલી?
ના પાડી.
ચા બનાવી નથી બનાવવાની? હા, તો કરી નાખો, કરી નાખો, રોટલી કરી નાખો, વાંધો નહીં, તમ કરી નાખો. હાલો, ચા બની ગયો અને રોટલી બનાવે છે. અને આમાં પાણીપુરી ઘણી બધી આઈટમ જો. અને આમાં ધુઈબેન ચટણી ચોરે છે.
ભૂંગળા બટેકા.
જોતા જ ભૂખ લાગી, હારું નાસ્તો આવી ગયો.
હે હા, પણ અહીં મારે આમ આવવું પડશે.
આમથી ભૂખ લાગી. ચોટીલા ગયા તા નહીં? ચોટીલા લાયા છે.
તો તે જો કામેથી આવીને અને આજ તો થોડાક લેટ થઈ ગયા અને કાલે થઈ જાય નવું વર્ષ. તો આજના જો બાજરાના રોટલા તમને દેખાડી દે. કાલ તો નવો વિડીયો બનાવશું અને ગૂગલ પિન પણ આપણે કાલે આવી જવાની છે. એટલે બટેકાનું શાક અને આસુબેનના મમ્મી પપ્પા આજે વારું કરવા પાછા સાથે બેસી ગયા. કેનું શાક છે? રીંગણા બટેકાનું શાક છે અને બાજરાના રોટલા છે અને દૂધ. કોથમીર નાખવાની પડી બેન. જય માતાજી મનીષાબેન.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
ઉર્મિલાબેન પણ આવી ગયા. જો આસુબેનની ફેમિલી બેઠી છે તો.
હા, ઉર્મિલા બેન આવી ગયા જો.
રામ રામ, જય માતાજી.
આજ માતાજી પગે લાગવા જવાનું છે તે ઈ પપ્પા પાછા આયા ઉર્મિલાના.
હા, અમારા માતાજીના મઢે
મઢે,
આપણે હવારમાં આવી જાય ને મમ્મી?
તાવો તો કરી નાખ્યો.
મઢે પગે
તાવાનો વિડીયો તમે જોયો જ હશે, મીઠો તાવાનો વિડીયો.
જોઈએ દિવસે
10 તાવા હતા તેથી મીઠા તાવા કીધા.
પગે લાગવાનું હતું ને તે આજ પાછા આયા છે, તે પછી પગે લાગીને સવારમાં નીકળી જઈશ.
હા
હાલો બધા જમવા.
હવારમાં અમારે
હાલો જમવા. આમાં દૂધ આપો ને. નાનાને બોલાય, નાનાને.
રામ રામ મિત્રો, જય માતાજી. હવે વારું માટે બેસી છીએ, બધાને વારું કરવાનું આમંત્રણ ભાવ ભર્યું. જમવા પણ આવો બધા, પધારો ગામડામાં.
હા
દેશી રીંગણા, ટમેટા અને કોથમીર શાકમાં નાખેલ મસ્ત. સૌ મિત્રો.
જય માતાજી. કાલ કાયમ તો વસાવામાં ની નાઈટ ખાવા વેવાય તો મારા મમ્મી પપ્પા ની નાઈ આજ તો મારા મમ્મી શરૂ કરી દી.
ગણપતિના જ અહીંયા છે નહીં મનીષાબેન, તમારા આસુબેન?
હા, ક્યારેક આવે એટલે લાડ હોય ને મા બાપના. કાયમ મામા ભેગી જ મોટી થાય છે. તો કીધું લાવો આજ અમે સુરમું કરી દઈ.
નનકી રાખે. હા, એના પપ્પા જો આવી ગયા.
હા, એના પપ્પા આવી ગયા છે જો.
કેમ કે મામાનો મોહાર અને એના મા બાપ આવ્યા એટલે એના આગળ એક તો હે ને લાવ દે ને.
હા હા, લે.
મમ્મી જો ખવડાવે આમ જો, એની ફેમિલી આવી ગઈ આખી. તો આપણે હાથ પગ ધોઈ નાખીએ તો મજા આવી જાય. પાણી પાણી લાગે એટલે હાથ પગ ધોઈ નાખે. મજા આવે તો. ધોઈ નાખીએ. મજા આવી. મજા આવી જાય. તો આવે તો મજા આવે. ઉપર પાણી થઈ જાય. હવે ઊભો ફોન રાખ.
ઉભો ફરી કેમ કરવું?